ડીસા તાલુકાના સોયલા ગામે ગ્રામ પંચાયત દ્વારા ગામની માર્જિનની જમીનમાં ગેરકાયદેસર દબાણ કરનાર દબાણદારોને નોટિસ ફટકારી અને વિકાસના કામોમાં અડચણરૂપ બનતા આવા દબાણો સાત દિવસમાં જાતે દબાણ દૂર કરવા જણાવ્યું છે. ડીસા તાલુકાના સોયલા ગામના મુખ્ય માર્ગો પર અને સરકારી જમીન પર છેલ્લા ઘણા સમયથી દબાણો ખૂબ જ વધી ગયા છે, જેના કારણે એ વિસ્તારમાં વિકાસના કામો થઈ શકતા નથી અને ગેરકાયદેસર દબાણો ગામના વિકાસમાં અડચણરૂપ બને છે. જેથી ગ્રામ પંચાયતે આવા દબાણો દૂર કરવા માટેની ઝુંબેશ શરૂ કરી છે, જે અંતર્ગત પંચાયત દ્વારા દબાણ હટાવવા અવારનવાર તેઓને નોટિસ આપવામાં આવી હતી. જોકે તેમ છતાં દબાણ દૂર ન કરતા હવે પંચાયતે સાત દિવસમાં દબાણ દૂર કરવા દબાણદારોને આખરી નોટિસ આપી છે. જો દબાણદાર સાત દિવસમાં દબાણ દૂર નહીં કરે તો દબાણદારના ખર્ચે અને જોખમે પંચાયત દબાણ હટાવશે તેમ નોટિસમાં જણાવ્યું છે. આ ઉપરાંત તેઓને મકાન ફાળવેલ પ્લોટની સનદનું પ્રૂફ પંચાયતમાં રજૂ કરવા પણ જણાવ્યું છે. જો તેઓ પ્રૂફ રજૂ નહીં કરે તો તેઓએ ગ્રામ પંચાયતને અંધારામાં રાખી ગેરમાર્ગે દોરેલ છે તેવું સાબિત થશે અને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ ચીમકી નોટિસમાં અપાઈ છે. આ અંગે ગામના સરપંચ નારણભાઈ જોશીએ જણાવ્યું હતું કે ગામના ખેતરે જવાના માર્ગ ઉપર અને મફત પ્લોટની ફાળવણી કરી છે ત્યાં રસ્તા પર લોકોએ ગેરકાયદેસર દબાણ કર્યું છે. લોકોએ પશુ બાંધવાના વાડા કર્યા છે, કોઈએ પથરા મૂકી દબાણ કરતા ત્યાં કોઈ વિકાસના કામ થઈ શકતા નથી અને આ દબાણો વિકાસમાં અડચણરૂપ બને છે. જેથી દબાણદારોને સાત દિવસમાં દબાણ દૂર કરવાની નોટિસ આપી છે.
નારાયણભાઈ જોશી. અહીંયા દબાણની વાત કરીએ તો જ્યાંથી ખેતરે જવાનો રસ્તો છે, તેમજ અહીંયા જે આપણે ગૌચરની જમીનની અંદર વર્ષો પહેલાં નીમ કરી અને પ્લોટની મફત પ્લોટની ફાળવણી કરેલ છે. જે મફત પ્લોટની ફાળવણી કરી એમાં આગળ જતાં જે લોકો છે એમને રસ્તામાં ચાલવાની મુશ્કેલી પડે છે. જે થોડાક જે સ્ટાર્ટિંગથી જે રસ્તા છે ને એ લોકોએ દબાણ દબાણ કરેલા છે. તો દબાણ કરવાના કારણે એમણે કુકડા કર્યા છે, કોઈ ખુલ્લા વાડા કર્યા છે ગાયો બાંધવા, ભેંસો બાંધવાના, કોઈ રોડાના પથરાના ઢગલા કર્યા છે. તો આગળ જવાવાળાને તકલીફ પડે છે અને કોઈ ગટરનું કામ કરવું હોય કે રોડ રસ્તા કરવા હોય તો વચ્ચે અડચણરૂપ છે. એટલે આપણે પંચાયત દ્વારા એમને લેખિતમાં નોટિસ આપીને રજૂ કર્યું છે કે સાત દિવસમાં આજે તમે જે સ્વેચ્છાએ દબાણ દૂર કરો તો આપણે અહીંયા સહિયારી ભાગીદારીથી વિકાસના કાર્યો કરવા એકદમ સહેલા બને.
કેટલા લોકોને નોટિસ અંદાજિત?
આપણે આજે દસથી પંદર લોકોને નોટિસ આપી છે અને ગંદકી બહુ થાય છે એટલા માટે આપણે લોકોની અહીંયા વારંવાર રજૂઆત હતી એ ધ્યાને રાખી અને આપણે આ લોકોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે આપણે એમને અપીલ કરી છે અને નોટિસ દ્વારા અપીલ કરી છે.
હમ. જો સાત દિવસમાં કોઈ પણ અહીંયા જે દબાણદાર છે તેમને દબાણ નહીં હટાવે તો આપના દ્વારા, પંચાયત દ્વારા કોઈ કાર્યવાહી કરવા?
હા, પંચાયત દ્વારા અમે ફરી પાછી એમને એક નોટિસ બીજી ઇસ્યુ કરશું અને પંચાયત એમને પહેલાં ફરી અપીલ કરશે અને નહીં કરે તો અમને ગામ લોકો બધા ભેગા થઈ અને એમને શાંતિથી કોઈ વિખવાદ વિખવાદ ના થાય એ રીતે એનો અમે ઉકેલ લાવીશું.
હકાભાઈ દલાભાઈ સાહેબ, અમારે અમે દબાણ છે તો અમે હટાવી નાખીએ સાહેબ.
કેટલા સમયથી રહો છો અહીંયા?
હવે તો સાહેબ અમે રસ વીસ પચીસ વર્ષથી.
બરોબર.
હા, હવે દબાણ તો તમે જોઈ લો સાહેબ,
કેટલું દબાણ છે આ રોડ ઉપર? હમ.
તમારે દબાણ હોય તમે તારે હટાવજો સાહેબ, અમે ચો ના પાડો.
તમને લાગે છે કે અહીંયા દબાણ છે એવું? આજે પંચાયત દ્વારા જે દબાણ હટાવવામાં આવે છે એ તમને મંજૂર છે?
હા હા હા, મંજૂર છે સાહેબ.
બરોબર
ગોપાલભાઈ નથાભાઈ વાલ્મીકી.
છે. શું કેવું થાય છે તમારું?
હા, બરાબર. અમારું એમ કહેવાનું છે કે દબાણ તો આ રસ્તામાં છે જ, તો દબાણ હટાવવા અમે તૈયાર છે.
હમ
હે, કોઈ થોડા ઘણ કર્યું હોય તો બસ.
હમ કેટલું લાગે છે દબાણ અહીંયા?
દબાણ તો આરે ના રસ્તા સીધું દેખાય છે ને, દબાણ ચોખ્ખું નજર દેખાય રહ્યું.
હમ તમારે તમે જ્યાં રહો છો ત્યાં દબાણ?
મારે અહીંયા દબાણ હશે તો સાહેબ હું તૈયાર છું ને કાઢવા, હું ચે ના પાડું છું?
હમ
હા, કે હોય દબાણ કાઢી નાખો ને આપણે.
હમ તમને લાગે છે કે અહીંયા દબાણ થયું હોય?
આ દબાણ છે ને, આ દેખાય રહી છે ને મને, આ હોલ રહ્યો, આ રસ્તો હોકળો થઈ ગયો. બોલો.
પંચાયતની કામગીરીથી તમને સંતોષ છે?
હા, સંતોષ છે.